રાજ્યના હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે કચ્છમાં વહેલી સવારથી જ કમોસમી વરસાદ શરૂ થયો હતો, જેમાં રાપર તથા આસપાસના વિસ્તારમાં વહેલી સવારે 5 વાગ્યા બાદ ઝરમર વરસાદ શરૂ થયો હતો અને અવારનવાર વરસાદ ઝરમર રહ્યો હતો. આ કમોસમી વરસાદને લીધે ખેતરોમાં તૈયાર જીરું, કપાસ, રાયડા, ઈસબગુલ, ઘઉં સહિતના રવિ પાકને લાખોનું નુકસાન થશે તેવું રાપર ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી અને ખેડૂત આગેવાન પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું. રાપર સહિત વાગડ વિસ્તારના લગભગ ગામોએ કમોસમી વરસાદ ગાજવીજ સાથે વરસ્યો હતો. વરસાદ સાથે પવન પણ રહેતા રવિ પાકને નુકસાન થવાની શક્યતાઓ વધી ગઈ છે.
હું Prakash Patel, chamber of commerce Rapar મહામંત્રી તથા ખેડૂત આગેવાન. રાપરમાં આજ સવારથી જ કમોસમી વરસાદ ચાલુ છે. એના કારણે રાપર વિસ્તારની અંદર જીરાનું આ વર્ષે બમ્પર વાવેતર છે અને અત્યારે જીરાનો પાક 80% કાપણી ઉપર છે, તેથી જીરામાં અબજો રૂપિયાનું નુકસાન છે. તથા બીજા અન્ય પાક જેવા કે વરિયાળી છે, કપાસ છે, ઈસબગુલ છે, રાયડો છે, આ પણ કાપણી ઉપર હોવાથી એમાં પણ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે. અત્યારના જે કમોસમી વરસાદના કારણે તૈયાર પાક હોવાના કારણે પાકની જે ક્વોલિટી હોય, જીરું છે કે વરિયાળી છે કે રાયડો છે, એમાં ક્વોલિટીમાં ઇફેક્ટ થવાના કારણે ભાવમાં ખેડૂતને મોટો માર પડી શકે છે.